કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં ડુંગળીમાં બાફીયો ન આવવા દેવો, એડવાન્સ હાલવું હોય તો હું કરવા આગળ વિડીયોમાં સમજાવીશ. કેમ કે જે ખેડૂત મિત્રો લઈ જાય છે એ દવા બીજા હાટું લઈ જાય છે. આજનો મારો મુદ્દો છે, એક ખેડૂતે એના એની હાટું લીધી, બીજા હાટું લીધી. કેમ કે પહેલાં મેં પાયોમાં વસ્તુ અપાવી છે, તેને હજી ઘુસાડવાનો પ્રશ્ન નથી, પણ એ કે તમે કીધું પ્રમાણે આપણે એડવાન્સ હાલવું છે એટલા માટે પાયામાં એને લીંબોળીને ખોળ નખાયો હતો. એને ઓછો વાંધો છે, પણ આપણે એવું કરતા નથી. જરૂર નથી એવું આપણે પાયામાં દઈએ છીએ, જરૂર છે એ શબ્દો અમારે ઉપયોગ કરવો પડશે દર વખતે કે જે વસ્તુની જરૂર ન હોય આપણે જો નહીં, જે જરૂર હોય એ નાખો પાયામાં, તો પાયો આપણો મજબૂત થાય. પાયો મજબૂત હોય તો કોઈ પણ વસ્તુ હોય, આપણે મકાન બનાવીએ તો પાયો સારો બનાવીએ, કાસો રાખીએ છીએ નથી રાખતા, કેમ કે એની ઉપર આખું બધું નિર્ભર હોય. તો કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ પાક બનાવતો હોય, પાયો મસ્તીનો ભાગ ભજવે છે. પાયો સારો હોય તો ઓછો વાંધો આવે, પણ આપણે પાયો મજબૂત કરતા નથી. પછી પરિસ્થિતિ કેવાય ભયંકર આવે, ખરાબ આવે, પછી આપણે દોડતા થાય કે હવે ડુંગળીમાં આ પ્રશ્ન થયો છે. તો તમારે પાયો મજબૂત કરવો હોય તો લીંબોળીનો ખોળ વાપરવાનો. રેડી? એ ખેડૂતે પાંચ થેલી આ વાપરો હતો, કયો વાપરો એ તમને બતાવી દઉં. રેડી? આ છે લીંબોળીનો ખોળ. રેડી? એને વાંધો નથી તો કે આપણે એડવાન્સ ચાલુ છે. રેડી? એડવાન્સ ચાલુ છે એટલા માટે આનો ઉપયોગ કર્યો છે. રેડી? બાકી તમારે જેમ હાલ લાગે, લીંબોળી ખોળ છે, પ્યોર છે, સારો છે, વાપરશો તો આપણને ફાયદો થાય, નહીં વાપરી પછી આપણે તકલીફ થાય. લીંબોળી ખોળ જે અત્યારે એને વાપરે, કોઈ મને એક પણ ટકો ફરિયાદ નહીં કર્યો. લીંબોળી ખોળી મેં જેટલાને ફરિયાદ કરી, મતલબ ભલામણ કરી, એની એક પણ ફરિયાદ નથી. એટલે વસ્તુ સારી છે, ફાયદોકારક છે. આપણે કોઈને માહિતી આપીએ તો કોઈ ખરાબ આપતા નથી. એટલે વિચારવા જેવી વસ્તુ છે. હવે તમારે શું નિર્ણય લેવો, તમને કોણ કેવી માહિતી આપે એની ઉપર આધાર એવું છે કે આપણી માહિતી સાથે આગળ વધવું છે. એ આપણી માહિતી સાથે આગળ વધે છે ને હજી કોઈ તકલીફ આવી નથી ડુંગળીમાં. રેડી? એને સારું રહે છે એમ. તો પાયામાં અથવા જે તમને લીંબુની ખોળ બતાવે એ તમારા મહિનાને થઈ ગયો, ભલે થઈ ગયો હોય, આઠ કિલોની થેલી આવે છે વીઘે, એ અઢીથી ત્રણ વીઘામાં થાય બીજા ખાતર સાથે લ્યો તો હજી ફાયદો કરશે. એટલે મૂળ કડવા થઈ જાય. રેડી? એ વાપરવાથી. રેડી? એટલે એ ફાયદો કરશે. એ વસ્તુ જરૂરી છે. કરશો તો ફાયદો થાય, નહીં કરો તો મારે હું ડુંગળી મેં તો ઘરે નથી કરી તમારા ખેતરમાં. સમજાજો ટોપિક છે, તમને હસી મજાક સાથે સમજાવું છું, પણ આપણને સમજતા વાર લાગશે, સમજતા વાર લાગશે એટલે મોડું થઈ જાય. મોડું થાય એટલે જે આઠસો રૂપિયામાં પતે હોય એને પછી આઠ ગુણ્યા ત્રણ બાવીસો ત્રેવીસો દવા નાખી ત્યારે સોલ્યુશન આવે. એટલે આ સમજાય જેવો મુદ્દો છે. એડવાન્સ ચાલશો તો ખર્ચો ઓછો થાય, નહીં આવીએ તો એમ કંઈ મારો તો કંઈ મારા ખિસ્સાના નથી જતા. આપણે શું કરવું એ આપણે જોવાનું. પછી આગળ તમને ખાતર બતાવવાનું છું, જે વીઘે કિલો નાખવાનું છે ડુંગળીમાં, તમારી શું કહેવાય મૂળના વિકાસ વૃદ્ધિ માટે સારું ખાતર છે. રેડી? તમે બેથી ત્રણ વીઘાની કરી હોય, પહેલાં એક વીઘામાં ટ્રાયલ કરો, પછી બીજામાં નાખો. કેમ કે જ્યાં સુધી આપણને એક એકારે બધા નાખી કોઈ ખેડૂતને કંઈ વિશ્વાસ આવતો નથી. અમુક ખેડૂત એવા છે કે મેં ફાલની દવા નાખી પણ ખબર નહીં પડે, પણ તો એ જે પહેલાં નાખી એમાં કંઈ બાકી ન રાખ્યું કેમ ખબર પડે? રેડી?
જે આપણે મેં જે ખેડૂતને વાત કરી બીજા માટે લઈ ગયો છે, એ ચાર કિલોની ખરીદી કરી છે આપણા વિશ્વાસ ઉપર. આની ચાર કિલો રેડી, વસ્તુ સારી છે. રેડી. કાલે મેં શોર્ટ વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું હતું, આજ બપોરે તમે વીડિયો જોયો છે, એમાં પણ આનું મેં વિગત કરી હતી. રેડી. ગ્રીન વિટા આની અંદર શું શું આવે એ પણ કહી દઈ. Amino, humic, fulvic, seaweed, copper, boron અને અધર ઘણી વસ્તુની અંદર ભેગી કરેલી છે. રેડી. હવે વાપરશો તમને ફાયદો થાય. વીઘે કિલો નાખવાનું છે, કોઈ પણ ખાતર ભેગું ઉડાડી દેવાનું તમારે જે હમણાં નાખવાનું હોય ટૂંક સમયમાં, એટલે વૃદ્ધિ વિકાસમાં ફેરફાર થાય. રેડી. છોડની હાઇટની હોય તો હાઇટમાં થોડો ઘણો ફેરફાર થાય, પીળો પડતો હશે તોય ઘણો ઘણો ફેરફાર થશે. વાપરશું તો, નહીં વાપરશું કંઈ ફાયદો થવાનો નથી. હવે તમારે ડુંગળી બનાવી છે. રેડી. બાફ્યો નથી આવવા દેવો. રેડી. એડવાન્સ હાલવું છે. રેડી. આ વાપરશું તો ફાયદો થાય, નહીં વાપરીએ તો કાંઈ. રેડી. ટેક ટીમલી વસ્તુ સારી છે. રેડી. બે ત્રણ ખેડૂત મિત્રો એવો ઉપયોગ કરી લીધો છે. રેડી. હજી કોઈની ફરિયાદ આવી નથી કે ભાઈ મારે આવું થયું છે. રેડી. આ નાખ્યા પછી તમારે કોઈ મૂંડાની દવા પાવાની જરૂર નથી. આની અંદર મૂંડાની દવા ભેગી આવી જાય છે, નેમેટોડ આવી જાય છે, કૃમિનું ભેગી આવી જાય છે, બધું ભેગું આવી જાય છે. પણ આપણે ઉપયોગ કરશું તો, નહીં કરીએ તો શું કામનું? કે ખોટું કીધું મેં? હાચું કીધું છે, પણ સમજતા વાર લાગશે આપણને. રેડી. હાચી વાત છે, આપણે ઘડીકમાં ગળે ઉતરતી નથી, કેમ કે આપણે આવ્યા પછી ધોળોમાં વધારે મજા આવે છે, એડવાન્સ હાલવું નથી. રેડી. તમે ખાતર નાખીને ભેગું નાખી દો, તમને શું વાંધો આવે? હે, કંઈ વાંધો આવે? ખાતર તમારે ઉડાડવાનું હોય પંદર દિવસે, દસ દિવસે, એને ભેગું ઉડાડ નાખો તો કંઈ વાંધો આવે તમને? નહીં આવે તો તમારો ખર્ચો બચશે, કે આવે પછી મજા આવે વધારે ડબલ ખર્ચો કરવાની. આ સમજે જેવો ટોપિક છે, જેને એડવાન્સ હાલવું છે, હજી કરવું છે. રેડી. આપણો જય કિસાન એગ્રો છે તળાજા. રેડી. અહીંયા મળી રહે. પછી પાછા ઘણાની ટેવ કેવી છે એમ પૂછે આપણને કે હું અહીંથી બોલું છું આ ક્યાં મળશે? ભાઈ મને ન એવી ખબર હોય. રેડી. હું અહીંથી તમને માહિતી માર્ગદર્શન દઈ શકું. વીઘે આ થયું હોય, ઘણા ફોન કરે છે, નો ડાઉટ, હું ક્યાં ના પડું હોય ફોન નહીં કરતા. નંબર તો માહિતી તમારી માટે જ આપું છું. પણ જે અમુક તમે સવાલ કરો કે અહીંયા મારે કઈ એગ્રો મળશે, તો એ મને થોડી ખબર હોય. રેડી. હું માહિતી અને આ વસ્તુ દેવા માટે ઓલું કરું છું. રેડી. રોજ તમને અલગ અલગ વસ્તુ બતાવું. રેડી. આ છે. રેડી. આ નવું આવ્યું છે, આપણી પાસે હાજરમાં છે તો આપણે અહીં બતાવી શકીએ. હવે અમુક દવા છે મારી પાસે મળતી નથી, મારી ભલામણ તમને કેમ કરવી એ હું કામ કરતું, હું મારા અનુભવને હું મારા ઓલા પ્રમાણે હાલતો હોય. રેડી. કે ભાઈ આ વસ્તુ મેં વપરાવી છે. રેડી. આ મારી પાસે હાજરમાં છે. હવે તમે ત્યાં તમારે અલગ વસ્તુ હાલતી હોય, મારે અલગ હાલતી હોય, તો મારી તમને કઈ રીતે કહેવું? એટલે સમજ્યા જેવો પોઈન્ટ છે. અમુક ફોન કરો તો પાછા અમુક બે ખેડૂત એવા છે કે મને અહીં ક્યાં મળે એ મને કહી ગયો કે તો એ કે મારે અહીંયા ધક્કો નહીં. હું ક્યાં કહું તમે અહીં ધક્કો ખાઓ. રેડી. આ વસ્તુ આવે છે, તમે ફોટો પાડી અહીંયા ગમે એક બતાવો. રેડી. તમારું સોલ્યુશન આવી જાય. પછી કે બધું હું કંઈ અહીંયા તમને બધું ગોતીને આપી દઉં તો એનું કંઈ સોલ્યુશન કંઈ મારા હાથમાં નથી. એટલે અમુક સમજ્યા જેવો પોઈન્ટ છે.
એટલે મેં ક્યાં તમને કીધું કે મારી પાસે ભાઈ મેં બતાવ્યું મારી પાસેથી લ્યો, મેં ક્યાં તમને કીધું? આનું માપ હું છે મેં તમને ફોનમાં સમજાવી દીધું છે. રેડી? ત્યાં તમારે નજીક ત્યાં મળતું ઠીક છે, ન મળતું મને કહો કે ભાઈલો નથી મળતું તો આપણે કુરિયર કરતી આ ટૂંકું ને ટચ. રેડી? મેં ક્યાં તમને કીધું કે ભાઈ વિડીયો જોવો, મેં માહિતી મારી પાસેથી જોઈ, ત્યાં બતાવો તમારે એગ્રો હોય જ્યાં લેતા હોય ત્યાં કે આ વસ્તુ મારે લેવી છે, આ કામ કરે છે, આની મેં માહિતી લીધી છે. રેડી? આ તમે કરી શકો, પછી બધું કાંઈ હું કરીને ન દઉં. રેડી? હું માહિતીને તમને સમજાવી શકું. કેમ કે આ પોઈન્ટ મારે લેવો જરૂરથી, કેમ કે રોજ આખા દિવસમાં આવા એક બે ફોન આવતા હોય એટલે સમજાય જેવો પોઈન્ટ હતો એટલા માટે. રેડી? નો સમજણું ફોન માહિતી લઈ ગયો. પછી અમુક વસ્તુ તમારે કોણ બધું હું કરીને દઉં તો તમારી ડુંગળી, મારે હવે એક શબ્દનો ઉપયોગ ન પણ હસ્તી મજાક સાથે લઈ દઉં કે ડુંગળીમાં ટ્રીટમેન્ટ હું બધી જ કરી દઉં, હાલો મને પચાસ ટકા ભાગ આપશો તમે? મારે કોઈ ભાગ જોતો નથી, પણ સમજાય જેવો પોઈન્ટ છે એમ. રેડી? અહીંથી હું તમને માહિતી આપું કે આની જગ્યાએ આ કરો, આમ કરો. પછી અમુક વસ્તુ એ તમારે તમારી રીતે કરવાનું હોય. જો કે બધું હોય સો ટકા હું કરતો છું, તમારે કરવાનું શું જરૂર છે? કાંઈ કરવું જરૂર પડે નહીં પડે. એટલે સમજાય જેવો પોઈન્ટ છે. રેડી? એને ડુંગળી બનાવી છે, જો સમજાય જેવો પોઈન્ટ છે આ એ એક ડુંગળીના પાકને જોઈ સિલિકોનવાળું ખાતર. કયું જોવે? સિલિકોનવાળું ખાતર. આ ખાતર નહીં આપો તો ડુંગળીના પાકને મજા નહીં આવે. તો મારી પાસે વસ્તુ હાજરમાં છે. રેડી? બને ત્યાં સુધી જે વસ્તુ બતાવું છું આ તમારા એરિયામાં મળશે નહીં. તો આની માટે તમારે પાછું એમ પૂછવાની, રાજભાઈ ક્યાં મળશે? નહીં મળે. સમજાવી દીધું મેં પોઈન્ટ જે તમારી એરિયા મળે છે મેં તમને કહી દીધું. રેડી? આ તમારી એરિયા મળશે લગભગ નહીં મળે, હું તો નવ્વાણું ટકા કહી દઉં. પછી કોશિશ કરી લેવાની, હું ના નથી પાડતો. રેડી? આમાં આવે છે સિલિકોનવાળું ખાતર, પપે સાટો માલે છે, વીઘે અઢીસો ગ્રામ બીજા ખાતર સાથે ઉડાડી શકો. ડુંગળીની આપણે કેમ પગ છે તો ઊભા રહીએ એમ ડુંગળી પાંદડું સીધું રાખવાનું કામ, પીળી પડતી છે શેડ એ કંટ્રોલ થઈ જાય, પાંદડું સીધું રહે, ટટાર રહે, એટલે કોઈ પણ આવે કે ઓહો લીલી સમ ઊભી છે હો, સીધી સીધી. આજે દોઢ કિલો હજી હાલમાં મેં મોકલાવ્યું છે. જે ખેડૂતાર મેં તમને શરૂઆતમાં ઉદાહરણ આપ્યું ને એને વિડીયોના માધ્યમથી એને મેં કેટલી વસ્તુ મોકલાવી તમને સ્લાઇડ ઉપર જોઈએ. બે લીટર નીમ ઓઇલ જ્યાં ઉડવા, પછી જે ઘૂસળા વળે છે વાયરસ માટે કામ કરતું હોય આપણું વાયરસ માટે એડવાન્સ કામ કરે છે. આ એક પાંચસો પાંચસોમાં બે એટલે એક લીટર આ મોકલાવ્યું. ફોટો તમને સ્લાઇડ ઉપર બતાવી દઉં હું છે, તમે તમારી રીતે નિરીક્ષણ કરી લો. રેડી? કેમ કે આ વસ્તુ મહત્ત્વની છે, એને હું હું મોકલાવી પણ બોલી દઉં છું તમને. એમિનો સીલ દોઢ કિલો, વાયરસ માઇટર એક લીટર, આ એક લીટર કેમ કે વિશ્વાસ છે. રેડી? પાયામાં લીંબોળી ખોળો વાપરો એટલે વિશ્વાસ પર હાલે છે. રેડી? અને આપણે કોઈ ખોટું બોલી કાંઈ કરાવતા નથી. તમારે ડુંગળીના પાકમાં પહેલેથી ઠેઠ સુધી સફળતા મેળવવી હોય તો બેથી ત્રણ વખત આનો સ્પ્રે થવો જોઈએ. રેડી? ડુંગળીના પાકમાં એકથી બે વખત આનો સ્પ્રે આંખું ઉછીને કરી નાખો. રેડી? પાંદડાને સીધું રાખશે. રેડી? પછી આ નીંબોલ ફરજિયાત છે પહેલેથી ઠેઠ સુધી.
નીમ ઓઇલ વાપરવું આ ફરજિયાત છે. રેડી? કોઈ પણ તમે દવા નાખતા હોય, થ્રીપની કે ફૂગનાશક એક્સ વાય ઝેડ કોઈ પણ, એની સાથે આ ફરજિયાત છે વાપરવું. પ્રો એસ થ્રી છે જે વાપરે છે, લઈ જાય છે ભાઈ, બે લીટર લઈ ગયા છે. રેડી? આવડું આ તમને જેનું ઉદાહરણ આપ્યું ને આગળ શરૂઆતમાં લીંબોળીનો ખોળ વાપરો તો પાંચ થેલી, અને અત્યારે કાંઈ વાંધો નથી તો એને એડવાન્સ ચાલવું છે, તો આ લઈ ગયા છે. રેડી? એટલે આ ફરજિયાત છે, વાપરશો તો ફાયદો થાય, નહીં વાપર્યું તો કાંઈ મારે કાંઈ પરાણે કોઈ નહીં કહેવાય વાલો ભાઈ વીડિયો જોઈશ લઈ જાઓ બધા એક એક બોટલ, એવું કંઈ આપણે કોઈ કહેતા નહીં. રેડી? એને એડવાન્સ ચાલવું છે, સારું મતલબમાં ઉત્પાદન લેવું છે, દવાનો ખર્ચો ઘટાડવો હોય તો અમુક વસ્તુ અહીં જે બતાવ્યું છે એ કરવાનું. આજે છે અમાસ, એટલે એ પણ કહેવું જરૂર છે. અમાસ હોય એટલે ઈંડા કોચેટને વધારે જવાડવો, તો એકથી બે દિવસમાં સારું ફૂગનાશક, સારું ટેકનિકલ વાપરી ડુંગળીમાં સારો સ્પ્રે કરી દેજો. એમાં નીમ તેલ તો ખાસ, નીમ તેલ આવે છે જી, એટલે એ ખાસ વાપરજો. સોળો પંદર દિવસ કડવો રહે, જીવાય છે અંદર કાંઈ નુકસાન કરી શકશે નહીં. આવું પણ આપણે શીખવાડીએ છીએ. અમા પૂનમ ઉપર જવાળવો ઈંડા કોચેટા. રેડી? કેમ કે મજા આવે છે, મજા આવે છે, અલગ અલગ માહિતી આપી છે, કઈ રીતે હું વાપરવી પણ સમજાય છે, બાકી બધું સમજાઈ દીધું. જે ખેડૂત મિત્રોને ટૂંક સમયમાં અહીંના કોઈ પણ ખેડૂત આપણા લોકલ ગમે હોય, ઉપરથી આ એક વખત ઉડાડી દેજો, તમને મજા આવશે. રેડી? હું કહું બે વીઘાની કરજો, એક વીઘામાં ઉડાડો, મસ્તીનું ખાતર છે. રેડી? ખાતર છે, ખોરાક છે. કોઈ પણ હોય ને ખોરાક જોવે, તમે થ્રીપને જીપને બાપીયા વાંહે પડ્યા એટલે ખોરાક દાવામાં ધ્યાન રાખજો, ખોરાક વસ્તુ જરૂરી છે. રેડી? પછી હવે ઉદાહરણ અત્યારે લઈ લઉં છું, આજે અત્યારે તમને હાલમાં બતાવું છું, મને માહિતી મળશે ગોંડલમાં નવી ડુંગળી આવવા મળી છે. તો જે ખેડૂત મિત્રો ડુંગળી પાકવાની એક મહિનાની વાર હોય, રેડી, ત્યારે હું વાપરવું, દડાનો વિકાસ સારો થાય, એક મહિનાની વાર હોય ત્યારે આ વસ્તુ વાપરવાની છે. રેડી? આ છે થ્રી કે પ્લસ. ક્યારે વાપરવાનું? ડુંગળી પાકવાની મહિનાની વાર હોય ત્યારે દડોની ક્વોલિટી, વજનમાં બધી રીતે ફેરફાર થાય. આ જે મારા જૂના સબસ્ક્રાઈબર છે બધાએ જોયેલું જ છે આનું રિઝલ્ટ કેવું છે. જૂના વીડિયો તમે જોશો ને આજથી ચાર પાંચ મહિના પહેલાંના, તો બધા વિડીયોમાં બોટલ હશે એ ખેડૂતે વાપર્યું ના બધાને ઓલામાં. રેડી? એટલે કોઈ વીડિયો જોતો હોય કે મારે પાકવાની મહિનાની વાર છે ત્યારે આનો ઉપયોગ કરવાનો છે, પાણી સાથે પાવાનું છે, એ પણ તમને કહી દઉં, કેમ કે મેં મને સમાચાર મળ્યા છે ગોંડલમાં નવો ઘેરો આવ્યો છે, આખો નવો, મતલબ આ વર્ષનું નવી ડુંગળી પાકી ગયું એવું. તો એ લોકોને કોઈને એવું હોય કે મારે મહિનાથી પાકી જાય એમ છે, જો કે હજી બધાને પાંત્રીસ દિવસને ચાલીસ દિવસને એવી ડુંગળી છે, પણ તમારે છેલ્લે મહિનાની પાકવાની મહિનાની વાર હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. રેડી? અત્યારે કીધેલું હોય તો ખબર પડે ને તમને, એટલા માટે કહી દીધું. તો આજની માહિતી આજની માટે. રેડી? મળશું કાલે કોઈક નેક્સ્ટ માહિતી, નવી માહિતી સાથે.